વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણી મેરિટ લિસ્ટ સેકન્ડ રાઉન્ડમાં જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું એવા ટોટલ એકસો સાડત્રીસ સ્ટુડન્ટ્સ છે અને એડમિશન કમિટીએ પોઈન્ટ ફાઇવ પોઈન્ટ ફાઇવ કરીને એમને ક્રમ આપ્યો છે. એટલે આપણું જે લાસ્ટ જે હોય ને એ તો આપણું એમ દેખાય છે, બરાબર? ત્રેવીસ હજાર, ચોવીસ હજાર ત્રણસો ને તોતેર કેટલું હતું? ચોવીસ ત્રણસો ચુમ્મોતેર દેખાય છે, બરાબર? ચોવીસ ત્રણસો ચુમ્મોતેર અને એકસો સાડત્રીસ એડ થયા તો ચોવીસ પાંચસો અગિયાર થાય છે, પણ એકચ્યુઅલ જે છે એ ચોવીસ પાંચસો પિસ્તાલીસ છે. એનું કારણ શું છે કે ચોવીસ ત્રણસો ચુમ્મોતેરમાં પણ અમુક પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ કરીને આપ્યા છે, બરાબર? એટલે ટોટલ હમણાં હાલમાં આપણે જોઈએ તો મિનિમમ ચોવીસ હજાર પાંચસો પિસ્તાલીસ સ્ટુડન્ટ્સ આપણી મેરિટ લિસ્ટમાં છે. મેં અહીંયા મહેનત કરીને જો ફર્સ્ટ રાઉન્ડમાં point five point five point seven eight જે હોય ને એ જ લખ્યા છે કે જેથી તમને ક્રમમાં ખબર પડે કે આપણું તો એડમિશન સીટ મેટ્રિક્સ પ્રમાણે થાય, સીટ જેટલી હોય એટલી. આ પોઈન્ટ ફાઇવમાં કે અડધી સીટ તો આપણી આવવાની નથી, પણ આ પોઈન્ટ ફાઇવના કારણે આપણો એક રેન્ક ઘટી જાય છે. માની લો જેવી રીતે ચારસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ છે, એનો મતલબ શું થયો કે ચારસો ઓગણત્રીસ પર એક સ્ટુડન્ટ છે અને આ ચારસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ એ ચારસો ત્રીસ થઈ ગયો, એનો ક્રમ એકચ્યુઅલ ચારસો ત્રીસ થઈ ગયો. પછી પંદરસો તેતાલીસ પોઈન્ટ પાંચ, તો પંદરસો તેતાલીસ પર એક સ્ટુડન્ટ છે, પણ પોઈન્ટ પાંચ આવવાથી એ પંદરસો ને પિસ્તાલીસ થઈ ગયા. એક પેલા ઓગણત્રીસથી ત્રીસનો એક રેન્ક અને એક આ ચુમ્માલીસથી એક એડ થઈને પિસ્તાલીસ. એ રીતે આ બધા ક્રમ મેં લખ્યા છે કે આ મેરિટ લિસ્ટમાં તમને આ રીતે દેખાશે પોઈન્ટ ફાઈવ પોઈન્ટ ફાઈવ, પણ એકચ્યુઅલ તમે જોશો તો એ ચારસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ એ ચારસો ત્રીસ છે. અને એ જ પેજ પર પાંત્રીસમાં નંબર પર આપણે જોઈએ, આ એક્ઝામ્પલ માટે તમને કહું છું કે પંચાણું પંચાણું પોઈન્ટ પાંચ છે, એનો એકચ્યુઅલ આવે છે નવ હજાર છસો ત્રીસ. સમજી ગયા? એમાં આટલા એડ થઈ જાય છે. એ જ રીતે નવ હજાર બસો ચોવીસ પોઈન્ટ પાંચ એટલે નવ હજાર છસો નવ હજાર છસો ચોવીસ પોઈન્ટ પાંચ છે બીજી લાઇનમાં, તો એ નવ હજાર છસો પચીસ પ્લસ બીજા આપણે ઉમેરવા પડે, તો ટોટલ કેટલું થાય એનું? નવ હજાર છસો સાઠ. એ રીતે બધા ક્રમ છે, તમે જોઈ શકો. અને સેકન્ડ લાઇનનો એન્ડ જોઈએ તો ચૌદ હજાર નવસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ છે, તો એકચ્યુઅલ જોવા જઈએ આપણો ક્રમ સીટ મેટ્રિક્સ અનુસાર તો એ પંદર હજાર ત્રણ છે. જે સ્ટુડન્ટના ચૌદ હજાર નવસો ઓગણત્રીસ પાંચ છે એનો એકચ્યુઅલ રેન્ક પંદર હજાર ને ત્રણ છે. સમજી ગયા? એ રીતે એ જ પેજ પર લાસ્ટ આપણે જોઈ લઈએ તો ઓગણીસ હજાર પાંચસો છવ્વીસ પોઈન્ટ પાંચ છે, તો એનો એકચ્યુઅલ રેન્ક ઓગણીસ હજાર છસો ચાલીસ છે.
પછી આપણે જોઈએ તો ઓગણીસ છસો સડસઠ પોઈન્ટ પાંચ છે, તો એકચ્યુઅલ એનો રેન્ક ઓગણીસ સાતસો બ્યાસી છે. એકસો છપ્પનમાં નંબર પર આપણે જોઈએ તો બાવીસ હજાર નવસો નવ્વાણું પોઈન્ટ પાંચ છે, તો એનો એકચ્યુઅલ રેન્ક ત્રેવીસ હજાર એકસો પંચાવન આવે છે. અને આમાં છેલ્લો રેન્ક આપણે જોઈ લઈએ કે ચોવીસ હજાર ત્રણસો પાંસઠ પોઈન્ટ પાંચ છે, તો એમાં એનો આવે છે ચોવીસ હજાર પાંચસો પિસ્તાલીસ, બરાબર? અને ટોટલ થયા છે આપણા ચોવીસ હજાર પાંચસો પિસ્તાલીસ, મતલબ અહીંયા સુધી થઈ જાય છે. ક્યાં સુધી? ચોવીસ હજાર ત્રણસો પાંસઠ સુધી. અને પછી પેલા બીજા જે છે એ ઉમેરવાના બાકી છે આમાં. હા, આમાં એટલા ઉમેરવાના બાકી, એટલે જો છેલ્લા રેન્ક પર જે છે ચોવીસ હજાર ત્રણસો ચુમ્મોતેર. હા, ટોટલ આપણી મેરિટ લિસ્ટમાં જે સ્ટુડન્ટ છે તે આપણે જોઈ લઈએ. ચોવીસ હજાર ત્રણસો ચુમ્મોતેર અહીંયા દેખાય છે, પ્લસ આપણે આ one eighty point five point સેવનવાળા છે, એટલે ચોવીસ પાંચસો ને ચોપન. આપણી મેરિટ લિસ્ટમાં ટોટલ સ્ટુડન્ટ છે ચોવીસ પાંચસો ચોપન. આ મિનિમમ કહું છું, આમાં વધી પણ શકે અને એક બે રેન્કનો આગળ પાછળ હોઈ શકે. મારા કેલ્ક્યુલેશનમાં, મારા જોવામાં, મારે ઝીણું ઝીણું બધું હોય ને એ જોઈ જોઈને મેં લખું છું, તો એમાં પ્રોબ્લેમ થઈ શકે છે એક બે રેન્ક આગળ પાછળ. પણ મારે સૌથી મોટો જે પ્રશ્ન છે, મેં આ આ મેચ કર્યું ને સેકન્ડ રાઉન્ડ અને ફર્સ્ટ રાઉન્ડ, તો એમાં એક ખામી મને દેખાય છે સોફ્ટવેરની. એડમિશન કમિટીએ શું કર્યું કે એકસો સાડત્રીસ સ્ટુડન્ટની લિસ્ટને પોતાના મેઇન જે મેરિટ લિસ્ટ છે એના અંદર એડ કરી દીધી. તો પ્રોબ્લેમ ક્યાં થયો છે? ત્રેવીસ હજાર ચારસો બે પર ઓલરેડી એક સ્ટુડન્ટ છે, બરાબર, વેનિશા કુમારી. અને ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ પર ઓલરેડી રાઉન્ડ વનનો એક સ્ટુડન્ટ હતો જ ત્યાં, બરાબર? તો એ રાઉન્ડ વનનો સ્ટુડન્ટ ઓલરેડી ત્યાં હતો ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ પર, જેનું નામ છે રિયા ગર્ગ. રિયા ગર્ગ આ છોકરી છે, બરાબર? આ ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ પર આ પહેલેથી પહેલા રાઉન્ડમાં હતી. અને બીજા રાઉન્ડમાં જે રેન્ક એમણે આપવાનો ને, તો ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ સાત છ સાત આઠ એવો આપવાનો હતો. પણ ત્યાં શું હતું કે ત્યાં બે એક સાથે ભેગા થઈ ગયા, તો એમણે ત્રેવીસ હજાર ચારસો બે નવું સેકન્ડ રાઉન્ડમાં આવ્યું અને ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ, એ રીતે સમજી લો. તો આમાં શું થયું છે કે સેમ રેન્ક પર બે સ્ટુડન્ટ છે, ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ પર બે સ્ટુડન્ટ છે અને સીટ તો એક જ હોય છે. તો આમાંથી એક સ્ટુડન્ટને એડમિશન મળશે, એકને નહીં મળશે. એટલે આ કરેક્ટ કરવું જરૂરી છે. રિયા ગર્ગ અને પરમાર દર્શન, આ બે સ્ટુડન્ટ જે છે એક જ રેન્ક પર છે, ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ. તો એડમિશન કમિટી આ સુધારવું પડશે. ચારસો બે પોઈન્ટ જે પરમાર દર્શનનો નંબર છે એને ચારસો બે પોઈન્ટ છ સાત આઠ એવું કંઈ આપવો પડશે, તો જ આ બંનેને સીટ મળશે. ને એમબીબીએસ તો જો મળવાનું નથી, પણ ડેન્ટલ, હોમિયોપેથ એવું કંઈ એમને મળી શકતું હોય તો પછી એમને પ્રોબ્લેમ આવશે. માટે એડમિશન કમિટી આ સુધારી લે તો સારું છે. અને જ્યાં સ્ટુડન્ટ છે એમને પણ મારો મેસેજ છે કે તમે તમારા યુઝર આઈડીને બધી આ જે માહિતી હું આપું છું, સ્ક્રીનશોટ પણ મૂક્યો છે, તમે એડમિશન કમિટીને કહો જેથી તમારું બરાબર થઈ જાય અને તમને કોઈ સીટ એલોટ થાય. આમાં શું થશે કે એકને એલોટ થશે, એકને નહીં થશે, અથવા બંનેને એક જ સીટ એલોટ થઈ શકે. ત્રેવીસ હજાર ચારસો બે પોઈન્ટ પાંચ રિયા ગર્ગને પણ એક સીટ દેખાશે અને દર્શનને પણ એક સીટ દેખાશે. એટલે આ રાઉન્ડ વન, રાઉન્ડ ટુ આ બંનેને મેં મિક્સઅપ કર્યું અને મેરિટ લિસ્ટ આખી ફર્સ્ટ રેન્કથી લઈને છેલ્લે સુધી મેં આ જોઈ છે ને પોઈન્ટ ફાઈવ બધા લખ્યા છે પેપર પર અને પછી આ મેચ કરીને આ લખ્યું છે. તેનાથી આ આટલી ખબર પડી છે કે અહીંયા મેરિટ લિસ્ટમાં મિસ્ટેક થઈ છે. એનું કારણ છે સેકન્ડ રાઉન્ડની જે ચોઇસ લિસ્ટ છે એ બેઠી જ એડ કરી દીધી, એટલે ત્યાં આ રેન્ક પર પ્રોબ્લેમ આવ્યો કે ઓલરેડી આ રેન્ક પર એક સ્ટુડન્ટ હતી જ, રિયા ગર્ગ જે છે એ પહેલેથી હતી જ, અને આ બીજો આવી ગયો ત્રેવીસ ચારસો બે પોઈન્ટ પાંચ પર સેકન્ડ રાઉન્ડમાં, એટલે બંનેનો રેન્ક એક જ થઈ ગયો. રાઉન્ડ વન વાળાનો પણ એક ને રાઉન્ડ ટુ વાળાનો પણ એ જ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing. Admission committee અને આ સ્ટુડન્ટ સુધી મારો મેસેજ પહોંચાડી દેજો, જેથી એમને કોઈને કોઈ ઠેકાણે એડમિશન મળી જાય, એટલીસ્ટ હોમિયોપેથમાં કે ડેન્ટલમાં મળી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.